Sachin G I D C બરફ ફેક્ટરી પાસે શ્રમ વિસ્તારમાં રહેતી ચાર વર્ષની બાળકી પર આચરાયેલ દુષ્કર્મ મામલે આરોપીઓને શોધવા માટે પોલીસ કમિશનર દ્વારા સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરાઈ છે. શકમંદ આરોપીનો સ્કેચ અને સીસીટીવી આધારે પચીસ જેટલી ટીમો આરોપીની શોધખોળમાં જોડાઈ છે. મૂળ બિહારનો શ્રમજીવી પરિવાર સચિન જીઆઈડીસીમાં રહે છે. પરિવારમાં પત્ની ઉપરાંત ચાર વર્ષની દીકરી પણ છે. સોળમીની રાત્રે અગિયાર વાગ્યે બાદ માસૂમ બાળક તેના પિતા સાથે ઘરેથી આશરે સો મીટરના અંતરે રામલીલા જોવા ગઈ હતી. તેના પિતા આશરે પોણા બાર વાગ્યે આરતી લેવા ગયા ત્યારે બાળાનો હાથ છોડ્યો હતો. એકાદ મિનિટમાં આરતી લઈને પિતા પુત્રી પાસે આવ્યા ત્યારે દીકરી ન હતી. પિતા અને અન્યોએ શોધખોળ કરી પરંતુ તે મળી ન હતી. રાત્રે શોધખોળ કરી પરંતુ સગડ ન મળ્યા હતા. મળસ્કે ચાર વાગ્યે માસૂમ બાળા જાતે જ ઘરે આવી હતી. બાળકીને સમજાવીને પરિવાર દ્વારા પૂછાતા તેણે પોતાની સાથે તમાચા મારી ચપ્પુની અણીએ દુષ્કર્મ તેમજ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય થયું હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ પણ પરિવારે પોલીસને જાણ કરી ન હતી. બાળાના ગુપ્ત ભાગે લોહીના ડાઘા હતા. આશરે સાડા અગિયાર કલાકે પિતાએ પોલીસને જાણ કરી હતી. ત્યારે પોલીસે આરોપીને શોધવામાં રહેતા બાળકીને બપોરે ત્રણ કલાકે સારવાર માટે શિબિરે ખસેડાઈ હતી. પોલીસે આ ગુનામાં અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ અપહરણ, દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી ટીમો બનાવી આરોપીઓને શોધખોળ શરૂ કરી છે. તો બીજી તરફ ચાર વર્ષની બાળા પર દુષ્કર્મ મામલે ક્રાઇમ બ્રાન્ચની બે ટીમો એ શંકાસ્પદોની સામે શંકાની સોય સેવી છે. તો આરોપીઓની શોધખોળ માટે પોલીસે પચીસ જેટલી ટીમ બનાવવાની સાથે તપાસ ઝડપી બનાવી છે અને તે માટે પોલીસ કમિશનર રાજેન્દ્ર બ્રહ્મભટ્ટ દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી છે અને આરોપીનો એક સ્કેચ પણ જાહેર કરવામાં આવ્યું છે. Azhar Qureshi, G twenty four news.